નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક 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 સ્વાગત છે તમારી મનપસંદ યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ભણવા જઈ રહ્યા છીએ ધોરણ આઠ વિષય ગણિત ચેપ્ટર નંબર ચાર માહિતીનું નિયમનું સ્વાધ્યાય ચાર પોઈન્ટ એકનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. પસંદ આવે તો એક લાઇક પણ કરવાની છે અને આઈ પર જઈ પોઈન્ટ પણ આપવાના થાય છે. તમે થંબનેલ જોઈ શકો છો કે આપણે આજે શું ભણવા જઈ રહ્યા છીએ. તો મિત્રો તમે જોઈ શકો છો પ્રશ્ન નંબર એક તમારી સ્ક્રીન ઉપર આવી ગયો છે. સ્વાધ્યાય ચાર પોઈન્ટ એકમાં ચાર જ પ્રશ્નો છે, બરાબર છે? તો ચારે ચાર પ્રશ્નો આપણે વ્યવસ્થિત સમજવાના થાય છે. તો ચતુષ્કોણની રચના કરો. આપણે ચતુષ્કોણ દોરવાનો થાય છે. ચતુષ્કોણ એબીસીડી માં એબી બરાબર એક પોઈન્ટ ચાર પોઈન્ટ પાંચ છે, બીસી બરાબર પાંચ પોઈન્ટ પાંચ છે, સીડી બરાબર ચાર સેમી છે, એડી બરાબર છ સેમી છે, એસી બરાબર સાત સેમી છે. તો હવે આ રીતનો આપણે ચતુષ્કોણ અહીંયા રચવાનો છે. તો તમે આ સીધું શું કરવાનું મિત્રો, આ બે આ જગ્યાએ જે તમે રકમ આપેલી હોય છે એ તમારે બેઠે અહીંયા લખી દેવાની છે. પહેલા તો આ કામ કરવાનું, ત્યારબાદ તમારે ફૂટપટ્ટીનો સહારો લીધા વગર અથવા લઈને તમારે એક ચતુષ્કોણ તમારા અનુકૂળ પ્રમાણે લખવાનો છે, દોરી દેવાનો છે. એના પછી તમારે નામકરણ આપી દેવાનું છે. દેખો અહીંયા એ આપ્યું છે, અહીંયા બી છે, એસી છે, ડી છે. પછી જે બી માપ આપ્યા હોય તમારે બધા લખી દેવાના છે. આપણે આ કાચી આકૃતિ તૈયાર કરી રહ્યા છે. ત્યારબાદ તમારે જે શું દોરી દેવાનો છે, વિકર્ણ દોરી દેવાનો છે. હવે મિત્રો તમારે પાકી આકૃતિ રચના કરવાની છે, સેમ ટુ સેમ પણ સિસ્ટમેટિક, બરાબર છે? તો આ રીતે સેમ છે. અહીંયા ફક્ત ચાપ જ દોરવાના. જો તમે ચાપ જોઈ શકો છો, ચાપ દોરેલા છે, બરાબર છે? ફક્ત શું દોરવાના છે, ચાપ દોરવાના છે. એના આધારે આકૃતિ તૈયાર થાય છે. કઈ રીતે તૈયાર થાય છે એ આપણે સમજવાનો અહીંયા પ્રયત્ન કરીશું. તો થોડા આગળ વધીશું મિત્રો, વિડીયો સ્ટોપ કરીને તમે જોઈ શકો છો. ચાર પોઈન્ટ પાંચ સેમી લંબાઈનો રેખાખંડ એ બી દોરો. પહેલું કામ તમારે શું કરવાનું, ચાર પોઈન્ટ પાંચ સેમી લંબાઈનો રેખાખંડ એ બી તમારે રચવાનો છે. વર્તુળ એ સાત સેમી, સાત સેમીનું વર્તુળ જે પરિકરમાં સાત સેમી માપ લઈ લેવાનું છે. પરિકરને એ કેન્દ્ર લઈ સાત સેમી ત્રિજ્યા લઈ એક ચાપ દોરવાનો છે, બરાબર છે? બી પાંચ પોઈન્ટ પાંચ માપ લેવાનું છે વર્તુળની અંદર. પરિકર બી ને કેન્દ્ર લઈ પાંચ પોઈન્ટ પાંચ સેમી ત્રિજ્યા લઈ અગાઉના ચાપને છેદતો ચાપ દોરવાનો છે અને બંને ચાપને જે છેદે છે ત્યાં આપણે સી બિંદુ નામ આપીએ. અહીંયા જોઈ શકો છો મિત્રો, સૌપ્રથમ આપણે એ બી રચ્યો, એને કેન્દ્ર લઈ સાત સેમી ત્રિજ્યા લઈ, બરાબર છે? અહીંયા કેન્દ્ર રાખીને અહીંયા એક ચાપ તમે રચી શકો છો આ રીતે.
બરાબર છે. આ રીતે ચાપ રચવાનો. પછી બી ને કેન્દ્ર લઈ પાંચ પોઈન્ટ પાંચ ત્રિજ્યા રાખીને ચાપ અહીંયા રચવાનો અને જ્યાં છેદે છે ત્યાં આપણે શું નામ આપ્યું છે? સી નામ આપ્યું છે. ત્યારબાદ થોડા મિત્રો આગળ વધીશું. આપણ કેટલું માપ છે સમજવાનો પ્રયત્ન કરીશું. વર્તુળ એને છ સેમી માપ લઈ જે રકમ આપેલી છે એના આધારે લખવાનું છે તમારે. પરિકર એને કેન્દ્ર લઈ છ સેમી ત્રિજ્યા લઈ એક ચાપ દોરવાનો છે. છ સેમી ત્રિજ્યા લઈ તમારે એક ચાપ રચવાનો છે. સી ને કેન્દ્ર રાખી ચાર સેમી પરિકર લઈ સી કેન્દ્ર રાખી ચાર સેમી ત્રિજ્યાનો એક વર્તુળ લઈ ચાપ રચવાનો છે. જે છેદે છે તે બંને ચાપ વડે શું નામ આપવાનું છે? ડી છે. ત્યારબાદ બીસી, સીડી, એડી ને એડી આ રચાઈ જાય છે. તો ચતુષ્કોણ આપણો એબીસીડી અહીંયા તૈયાર થઈ જાય છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે હવે આપણે શું કરવાનું છે. તો છ સેમી માપ લઈ તમારે એક ચાપ અહીંયા રચવાનો છે. છ સેમીનું માપ લઈ એક તમારે ચાપ અહીંયા રચવાનો છે અને ચાર સેમીનું કેન્દ્ર લઈ માપ લઈને એક ચાપ અહીંયા રચવાનો. જે છેદે છે ત્યાં તમારે શું નામ આપવાનું છે? ડી. ત્યારબાદ તમારો ચતુષ્કોણ કયો થઈ જશે મિત્રો? તૈયાર થઈ જશે. તો અમે થોડા આગળ વધીશું. મિત્રો વિડીયો સ્ટોપ કરીને વ્યવસ્થિત તમે લખી શકો છો. ત્યારબાદ બીજું છે ચતુષ્કોણ જેયુએમપી માં જેયુ બરાબર ત્રણ પોઈન્ટ પાંચ સેમી માં આપ્યું છે. જેયુ બરાબર કેટલું માપ આપેલું છે? ત્રણ પોઈન્ટ પાંચ સેમી છે. યુએમ બરાબર ચાર સેમી છે. એમપી બરાબર પાંચ સેમી છે. પીજે બરાબર ચાર પોઈન્ટ પાંચ સેમી છે અને પીયુ બરાબર છ પોઈન્ટ પાંચ સેમી છે. તો મિત્રો જે કાચી આકૃતિમાં તમારે એ ટાઈપ તમારે માપ લખવાના છે કે જેયુ બરાબર ત્રણ પોઈન્ટ પાંચ સેમી, તો સૌપ્રથમ જેયુ આપણે રચવાનો થાય, માપ તમે જોઈ શકો છો છ પોઈન્ટ પાંચ સેમી છે. યુએમ તમે યુએમ અહીંયા જોઈ શકો છો, યુએમ બરાબર ચાર સેમી છે. એમપી એમપી બરાબર કેટલું છે? પાંચ સેમી માપ છે. પીજે તો પીજે બરાબર કેટલું છે? સાડા ચાર સેમી છે. અને પીયુ બરાબર કેટલું છે? છ પોઈન્ટ પાંચ સેમી છે. ત્યારબાદ તમારે યુને કેન્દ્ર લઈ છ પોઈન્ટ પાંચ સેમી ત્રિજ્યા લઈ અને યુને કેન્દ્ર તમારે લઈ લેવાનું છે અને એક ચાપ અહીંયા રચવાનો છે. હવે જેને કેન્દ્ર લઈ ચાર પોઈન્ટ પાંચ સેમી પરિક્રમા ત્રિજ્યા લઈ અને એક ચાપ તમારે અહીંયા રચવાનો છે. સેમ મિત્રો હવે મિત્રો ચાર સેમી ત્રિજ્યા લઈ અને એક ચાપ તમારે અહીંયા રચવાનો છે. પહેલાથી તમારે ચોરસ દોરવાનું થતું નથી, ચતુષ્કોણ દોરવાનું થતું નથી. અહીંયા કેન્દ્ર લઈ એક ચાપ તમારે અહીંયા રચવાનો છે અને જે છેદે છે તે પી અને એમ બિંદુનું નામ આપીશું અને ત્યારબાદ તમે ચતુષ્કોણ રચી શકો છો. મિત્રો તમારો ચતુષ્કોણ તૈયાર થઈ ગયો છે, જેની માહિતી એ સ્પષ્ટ આપણે અહીંયા આપેલી છે. બરાબર છે.
હમ ચલો, એ માહિતી જરા રહી ગઈ છે તો જરા આપણે સમજાવી દઈએ તમને કે સૌ પ્રથમ સૌ પ્રથમ સૌ પ્રથમ તમારે શું કરવાનું છે? સૌ પ્રથમ તમારે જે જેને કેન્દ્ર લઈ, સૌ પ્રથમ યુને કેન્દ્ર લઈશું. સૌ પ્રથમ યુને કેન્દ્ર, કારણ કે આ જે તમને વિકર્ણ આપેલો છે એની આપણે ચર્ચા કરીએ. સૌ પ્રથમ યુને કેન્દ્ર લઈ છ પોઈન્ટ પાંચ સેમી ત્રિજ્યા લઈ પરિકરથી એક ચાપ રચો. ત્યારબાદ બીજો ચાપ જેને કેન્દ્ર લઈ ચાર પોઈન્ટ પાંચ સેમી ત્રિજ્યા લઈ અને જે તમે ચાપ દોરે છેદે છે એ ટાઈપ તમારે ચાપ રચવાનો છે. જે છેદે છે એને આપણે પી નામ આપવાનું છે. સેમ હવે અહીંયા ચાર સેમી ત્રિજ્યા લઈ એક ચાપ રચો. ત્યારબાદ પી ને કેન્દ્ર લઈ પાંચ સેમી ત્રિજ્યા લઈ એક ચાપ જે છેદે છે ત્યાં રચો. ત્યાં જે છેદે છે તે તમે એમ બિંદુ નામ આપો. ત્યારબાદ તમારે ચતુષ્કોણ અહીંયા રચી દેવાનું છે અને મિત્રો એનું નામ પી જે યુ એમ રચાઈ ગયું છે. આવી રીતે મિત્રો તમે લખી શકો છો. ત્યારબાદ ત્રીજા નંબરનો દાખલો છે. ચતુષ્કોણની રચના કરવાની છે આપણે. સમાંતર ચતુષ્કોણ છે. મોર ઓઆર બરાબર છ સેમી છે, તમે જોઈ શકો છો. ઓઆર ઓઆર બરાબર છ સેમી, આરએ બરાબર ચાર પોઈન્ટ પાંચ સેમી, તો આરએ બરાબર ચાર પોઈન્ટ પાંચ સેમી છે. ઈઓ બરાબર સાત પોઈન્ટ પાંચ સેમી, ઈઓ જે તમે વિકર્ણ જોઈ શકો છો સાત પોઈન્ટ પાંચ સેમી છે. મિત્રો વિડીયો સ્ટોપ કરીને લખો લખી શકો છો, બરાબર છે. સમાંતર ચતુષ્કોણ સામ સામેની બાજુ કેવી હોય? સમાન હોય તો સામ સામેની બાજુ તમે સરખી બતાવી શકો છો, બરાબર છે. તો આ માહિતીમાં તમે જોઈ શકો છો કે ઓને કેન્દ્ર લઈ સાત પોઈન્ટ પાંચ સેમી ત્રિજ્યા લઈ એક ચાપ અહીંયા રચવાનો છે. ત્યારે એમને કેન્દ્ર લઈ છ સેમી ત્રિજ્યા લઈ એક ચાપ તમારે અહીંયા રચવાનો થાય છે. ત્યારે ઓને ફરીવાર ઓને કેન્દ્ર લઈ, બરાબર છે, છ સેમી ત્રિજ્યા લઈ એક ચાપ તમારે અહીંયા રચવાનો છે. ત્યારબાદ તમે ઈને કેન્દ્ર લઈ સાડા ચાર સેમી ત્રિજ્યા લઈ એક ચાપ તમે રચો છો. જે છેદે છે ત્યાં આર નામ આપીશું અને મિત્રો શું નામ આપેલું છે તમે જોઈ શકો છો, ઈ નામ આપેલું છે. ત્યારબાદ તમારે રેખાખંડને જોડી દેવાના છે. તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો તમામ માહિતી અહીંયા આપેલી છે, તમે જોઈ શકો છો મિત્રો વ્યવસ્થિત રીતે.
સાડા ચાર સેમી ત્રિજ્યા લંબાઈનો એક રેખાખંડ એમઓ દોરો. અમે લખશું સૌ પ્રથમ, હવે તો લખ મજા આવશે લખવાની. સૌ પ્રથમ સૌ પ્રથમ ચાર પોઈન્ટ પાંચ સેમી લંબાઈનો રેખાખંડ એમઓ દોરો કે દોર્યો. કેવા રીતે લખશો મજા આવશે, દેખો સમજાવું તમને. સૌ પ્રથમ સાડા ચાર સેમી ત્રિજ્યા લઈ, એટલે કે ચાર પોઈન્ટ પાંચ સેમી ત્રિજ્યા લઈ ત્રિજ્યા લઈ લંબાઈનો રેખાખંડ, સોરી બરાબર છે. સૌ પ્રથમ ચાર પોઈન્ટ પાંચ લંબાઈનો રેખાખંડ એમઓ દોર્યો. આ રીતે મિત્રો તમે લખવાનો છે. તમામ માહિતી અમે આપેલી છે કે વર્તુળ એમને છ સેમી રચો અને એમને કેન્દ્ર લઈ છ સેમી ત્રિજ્યા લઈ એક ચાપ દોરવાનો છે. બીજામાં ઓને કેન્દ્ર લઈ સાડા સાત સેમી ત્રિજ્યા લઈ એક ચાપ દોરવાનો છે. જે અગાઉના ચાપને શું કરવાનું જોઈએ, છેદવો જોઈએ. એ બંને ચાપને છેદે છે તે આપણે એ નામ આપવાનું છે. એવી રીતે સેમ ટુ સેમ અહીંયા જેમ કર્યું ફરી વાર બે લખવાનું છે, દેખી શકો છો તમે અહીંયા. ત્યારબાદ તમામ રેખાખંડ દોરવાના છે. આ દોર્યા છે તમે એવું લખી શકો છો, બરાબર. આ રીતે આપણો ચતુષ્કોણ એમઓઆરઈ માગ્યા મુજબનો ચતુષ્કોણ થઈ શકે છે. ચલો નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીશું. વ્યવસ્થિત તમે વિડીયો સ્ટોપ કરી અને મિત્રો લખી શકો છો, બરાબર છે. ચતુષ્કોણ બીએસટી જે બેસ્ટ છે, બી બરાબર સાડા ચાર છે અને ઈટી બરાબર છ સેમી છે. જેને માહિતી તમને આપેલી છે તમે જોઈ શકો છો. ચતુષ્કોણ આપણે સેમ ટુ સેમ જેમ હમણાં સમજાવ્યું છે એ રીતે કરવાનો છે, બરાબર છે. કોઈ પણ વસ્તુમાં કદાચ તકલીફ પડે, કોઈ કચાશ જેવું જણાય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. બધી જ માહિતી સેમ ટુ સેમ છે, ચારે ચાર રચનાઓ સેમ છે, બરાબર છે. તો વિદ્યાર્થી મિત્રો આ છે આપણો આજનો લેક્ચર. વિદ્યાર્થી મિત્રો તમને અમારું લેક્ચર કેવું લાગ્યું? જો પસંદ આવે તો અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય, ચેનલને પ્રથમ વખત જોઈ રહ્યા હોય, ચેનલ અચૂક સબસ્ક્રાઇબ કરજો. બાજુમાં પેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ મિત્રો તમને મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.